Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આજે તમને વેરાયટીમાં મોટું discount મળવાનું છે અને સિલ્કમાં સાડીમાં આપણે discount મૂકેલું છે. તમને Nidhi Selection સિવાય હોલસેલ પ્રાઇસમાં ક્યાંય મળે નહીં. કોઈ પણ વસ્તુ તમે લ્યો તો. આ છે આપણે કોરા સિલ્કમાં, આ રેડ કલરનું સરસ બ્લાઉઝ આવશે. આખી સાડી છે એ બ્લેક કલરની બાંધણીમાં છે. આ જે બધું કલેક્શન છે એમાં એક એક બે બે કલર વધેલા છે, એટલે તમને હોલસેલ પ્રાઇસમાં મળે છે. અને આ રીતના આખી સાડી આવશે, અજરકનો પાલવ આવશે અને અજરકનું બ્લાઉઝ આવશે. આ છે પાલવ અને આ બ્લાઉઝ સેમ જ. એમાં બીજો કલર છે, યલો કલર છે, એમાં બ્લેક કલરનો પાલવ આવશે અને બ્લેક કલરનું બ્લાઉઝ આવશે. આ આપણે અત્યાર સુધી 650 રૂપિયામાં વેચેલી છે, અત્યારે 550માં છે. પણ ફરજિયાત તમારે બે સાડી બુક કરાવવાની રહેશે. ઓનલાઈન મંગાવો કે ઓફલાઈન મંગાવો, ફરજિયાત બે લેશો તો જ તમને discount મળશે. આ તમને ફક્ત ને ફક્ત 1100 રૂપિયામાં બે સાડી મળશે ને એકદમ માખણ જેવું કપડું છે, એકદમ સરસ સોફ્ટ. આ તમને હોલસેલ પ્રાઇસમાં મળે છે. જેમ આપણે પેલા પટોળાનો વિડીયો મૂકેલો હતો, એ તમને હોલસેલ પ્રાઇસમાં 750માં મળ્યા હતા. એ જ રીતના આ બધું આજે સિલ્કનું કલેક્શન છે એમાં discount મૂકેલું છે. તો આમાં આપણે ત્રણ કલર અવેલેબલ છે, એક ગ્રીન છે અને એક મરૂન છે. આ છે ગાળામાં, બે કલર અવેલેબલ છે. આ રીતના સરસ પાલવ આવશે. આ બધું જ મટીરિયલ છે એ સિલ્કમાં છે અને આ બ્લાઉઝ આવશે ને આ રીતના અંદર ગાળો આવશે. આ પણ આપણે સેમ જ પ્રાઇસમાં 550માં બે સાડી, 1100માં બે સાડી મળશે. આ બધા જ એના કલર છે. હું તમને એક એક સેમ્પલ ખોલીને બતાવું છું. પછી આ પણ છે અજરકમાં ગાળામાં, પણ તમારે ફરજિયાત બે સાડી લેવાની રહેશે. બેનો ધ્યાનથી સાંભળે કે ફરજિયાત આપણે 1100માં બે સાડી લેવાની રહેશે. 550 રૂપિયામાં તમને discount પ્રાઇસમાં મળે છે. આ ગાળામાં અજરકમાં આ રીતના આવશે, આ નીચે આવશે. આ રેડ કલર છે, કલર પણ એકદમ ફાઇન છે અને કપડું એકદમ સરસ માખણ જેવું છે. આટલી સસ્તી તમને Nidhi Selection સિવાય બીજે ક્યાંય મળે નહીં. અને આ છે પ્રિન્ટમાં બ્લાઉઝ. આમાં આપણે ત્રણ કલર અવેલેબલ છે. એક છે ઓફ વ્હાઇટ અને રેડ, ક્રીમ ને રેડ, યલો છે ને રેડ છે. ત્રણ કલર અવેલેબલ છે. આમાંથી આ જે કોરા સિલ્કનું કલેક્શન છે એમાંથી તમે કોઈ પણ સાડી લ્યો, તમને 1100માં બે પડશે અને ફરજિયાત તમારે બે જ સાડી લેવાની રહેશે.
બધું જ કલેક્શન છે એ પ્રીમિયમ ક્વોલિટીમાં છે, સરસ. આવી રીતના આ પ્રિન્ટમાં છે. આ એનો સરસ પાલવ છે. કલર કોમ્બિનેશન અને પ્રિન્ટ અને મટીરિયલ બધું જ સરસ છે. આ એનો પાલવ છે અને આ પ્લેનમાં બ્લાઉઝ છે કોન્ટ્રાસ્ટમાં. આમાં પણ આપણે બે પીસ અવેલેબલ છે. આ રહ્યો આ. તો આમાંથી તમે કોઈ પણ તમારી રીતના કલર ચોઈસ કરી અને કોઈ પણ લઈ શકો. કોઈ પણ લ્યો તમે, 1100માં બે મળશે, ફરજિયાત બે લેવાની રહેશે. 550માં પડે તમને સાડી. આ ઝીણી પ્રિન્ટમાં છે આ રીતના. આ પાલવ છે. આ રીતના આખી સાડી આવશે સરસ અને પ્લેન બ્લાઉઝ આવશે. જેવું બોર્ડર છે એવું જ પ્લેન બ્લાઉઝ આવશે ને બધું છે એ સિલ્ક બેઝમાં મટીરિયલ છે. જે બહેનો સિલ્કની સાડી પહેરે છે એ લોકોને આઈડિયો જ હશે. આ એના કલર છે. આ ગ્રીન કલર હતો, આ પિંક રેડિશ જેવો છે અને આ મરૂન કલર છે, મરૂન ને મહેંદી. આ બધા પીસ છે એ વન વન પીસ જ છે, તમે જોઈ શકો. બધામાં ફોટો છે જ. આ એનો બીજો કલર છે. આ પણ સરસ ઝીણી પ્રિન્ટમાં છે, ફાઇન. આવી રીતના પલ્લુ આવશે. ગ્રીન ગ્રીન કલરની બોર્ડર છે, આ પલ્લુ છે અને ઝીણી પ્રિન્ટમાં સાડી છે ને કપડું એકદમ માખણ જેવું છે સરસ. અને આ એનું બ્લાઉઝ છે ઝીણી પ્રિન્ટમાં અને એક હજી આ ગ્રીનમાં છે. તો આ બધું કલેક્શન હતું એ કોરા સિલ્કમાં હતું. હવે આપણે આગળનું કલેક્શન જોશું, એ થોડુંક હેવીમાં હશે. એ ક્રેપ સિલ્કમાં છે. મટીરિયલ વાઇઝ એકદમ મટીરિયલ એકદમ સોફ્ટ અને સરસ માખણ જેવું કપડું છે. આ પાલવ છે, આ ગ્રીન સાડી છે. આ એનું અજરકનું બ્લાઉઝ આવશે સરસ આવી રીતના. અંદરનો આખો લુક આવી રીતના છે. આ પાલવ છે. તો આ બધી જ સાડી હતી, એમાંથી તમે કોઈ પણ સાડી લ્યો, ફક્ત ને ફક્ત 1100ની બે, પણ ફરજિયાત બે જ લેવાની રહેશે, કારણ કે આ હોલસેલ પ્રાઇસ છે. આ આગળ આપણે જોયું એ કોરા સિલ્કમાં હતું, જે બેનો પહેરતા હશે એને આઈડિયો જ હશે. આ છે ક્રેપ સિલ્કમાં. આ એનાથી પણ સરસ કાપડ આવશે, એકદમ માખણ જેવું સરસ મટીરિયલ આવશે. અને આ ગાળામાં સાડી છે બધી. આ પાલવ છે, આ રીતના ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ આવશે અને આમાં ઘણા બધા કલર અવેલેબલ છે. આ રીતના ગાળો આવશે. આ કલર છે બ્લુ રામા ટાઈપનો. આ એનું પિક્ચર છે લુક વાઇઝ. એમાં છે green colour, maroon colour, purple colour છે.
આ બ્લુ, આ પિંક કલર છે, આ રેડિશ મરૂન છે અને ગ્રીન કલર છે. અને આ સાડી આપણે ફક્ત ને ફક્ત 1200 રૂપિયામાં બે પડશે અને ફરજિયાત બે લેવાની રહેશે બહેનોને. આમાં કલર ઓપ્શન ઘણા બધા છે તમારે. અને કોઈ પણ તમારા ગ્રુપમાં, ફ્રેન્ડ સર્કલમાં, નણંદ ભાભી, બેનપણી, કોઈ પણ બે જણા આવીને તમે ગ્રુપમાં લઈ શકો, પણ ફરજિયાત બે લેવાની રહેશે. આ બધું સિલ્કમાં છે, ક્રેપ સિલ્કમાં બધું કલેક્શન. તો હવે આગળ આપણે બીજું જોઈએ, બીજી ડિઝાઇન જોઈએ આપણે. ફરજિયાત એટલે ફરજિયાત બે લેવાની રહેશે, 1200ની બે. આ છે આપણે અજરકમાં, આ બ્લાઉઝ આવશે. આ કલર છે રાણી ગુલાબી, બ્લાઉઝ આવશે અજરકમાં, ગાળામાં છે, ક્રેપ સિલ્કમાં. જે મટીરિયલ એટલું સરસ છે, એકદમ માખણ જેવું મટીરિયલ છે, સિલ્ક બેઝ ઉપર. આ ગાળામાં આ રીતના સાડી છે. આ કલર ઓપન કરેલો છે એ રાણી ગુલાબી છે. આ રીતના ઓનલાઈન ઓફલાઈન બંનેમાં તમને મળી જશે. એમાં ચાર કલર અવેલેબલ છે. આ છે પર્પલ ટાઈપનો, બીટ ટાઈપનો, મરૂન નહીં ને પર્પલ નહીં, એની વચ્ચેનો આ ગ્રીન કલર છે. અને આ બ્લુ ઉપર છે, રામાય નહીં ને બ્લુ નહીં. અને આ બધું જ કલેક્શન છે એ તમને હોલસેલ પ્રાઇસમાં છે, ફક્ત ને ફક્ત 1200 રૂપિયામાં બે સાડી લેવાની રહેશે તમારે, પણ બે બે લેવી ફરજિયાત છે. આ પણ આપણે 800 વાળી સાડી છે, તમને હોલસેલ પ્રાઇસમાં તમને 1200ની બે મળશે. આમાં બે કલર અવેલેબલ છે. આ એક છે ઝેરી લીલો, ઝેરી ગ્રીન અને બ્લેક કલર. આ છે એનું બ્લાઉઝ, અજરકમાં સાડી છે આખી અને ક્રેપ સિલ્કમાં છે. મટીરિયલ વાઇઝ બહુ જ એટલે બહુ જ સરસ છે. આ પાલવ છે અને આ રીતના આખી સાડી આવશે અને આમાં બે કલર અવેલેબલ છે. 1200ની બે. કોઈ પણ સાડી લ્યો તમે, આમાં ઓપ્શન ઘણા બધા છે તમારી પાસે, તમે કોઈ પણ સાડી લઈ શકો, પણ ફરજિયાત 1200ની બે લેવાની રહેશે તમારે. આ થોડુંક સિબોરી ટાઈપનું છે, બાંધણી પણ નહીં અને સિબોરી પણ નહીં. આ પણ ક્રેપ સિલ્કમાં જ છે. મટીરિયલ વાઇઝ બહુ એટલે બહુ જ સરસ છે. જે બહેનો પહેરે છે એ લોકોને આઈડિયો જ છે. આ છે બ્લાઉઝ, આ રીતના આખી સાડી આવશે. આ છે એનો પાલવ. સાડી આખી આ રીતના આવશે. આ પાલવ છે અને આ ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ છે. આમાં આપણે ત્રણ કલર અવેલેબલ છે. આ પણ તમને 1200માં બે મળશે, પણ તમારે ફરજિયાત બે લેવાની રહેશે. બે શેડમાં છે, જેવું ઓપન કિનારી છે ને જે પર્પલ કલરની, તો પર્પલ બ્લાઉઝ છે, આમાં પિંક બ્લાઉઝ હશે અને આમાં બીટ કલરનું બ્લાઉઝ હશે.
આ પણ આપણે અજરકમાં ક્રેપ સિલ્કમાં જ છે. સરસ ગ્રીન ઉપર કલર છે, ડાર્ક ગ્રીન નથી, મોટી ઉંમરના બહેનો પહેરી શકે એ રીતના ઇંગ્લિશ ટાઈપના કલર છે. આ રીતના આખી સાડી આવશે. આ બતાવ્યો પહેલાં એ પાલવ છે અને આ રીતના ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ આવશે ને આમાં 6 કલર અવેલેબલ છે. અને આ પણ તમને હોલસેલ પ્રાઇસમાં 600 રૂપિયાની, 1200ની બે સાડી લેવાની રહેશે. આમાં 6 કલર અવેલેબલ છે. બધા જ કલર છે એ થોડાક લાઇટ ઉપર છે. લાઇટ પિંક છે, લાઇટ ગ્રે છે, લાઇટ પિસ્તા છે, લાઇટ રસ્ટ ઓરેન્જ ટાઈપનો છે, લાઇટ પિંક, ડાર્ક પિંક છે. આમાંથી કોઈ પણ તમે સાડી લ્યો, આજે જે બતાવ્યું એમાં ફક્ત ને ફક્ત 1200 રૂપિયામાં બે લેવાની રહેશે. આ પણ આપણે સરસ ફ્લાવર પ્રિન્ટમાં ક્રેપ સિલ્કમાં એકદમ સરસ કાપડ, એટલું સરસ આવશે માખણ જેવું. આ રીતના આ પાલવ હતો, આ રીતના આખી સાડી આવશે ને આ પાલવ છે. મટીરિયલ વાઇઝ એટલું સરસ છે, બધું પ્રીમિયમ ક્વોલિટીનું કલેક્શન છે. જે બહેનો લેતા હશે અને પહેરતા હશે એને ખબર જ હશે. આ છે એનું બ્લાઉઝ અને આ રીતના આખી સાડી છે. આ પણ તમને સેમ જ પ્રાઇસમાં મળશે. આ છે આગળ બતાવ્યું એમાંથી તમે કોઈ પણ બે ચૂઝ કરી શકો, પણ તમારે ફરજિયાત બે લેવાની રહેશે. 1200માં બે મળશે તમને. પહેલાં બતાવી એ 600માં બે મળશે, આ 1200માં બે મળશે. સોરી, 600ની 1100માં બે મળશે, 550ની એક એટલે 1100માં બે મળશે. અને આ છે એ તમને 1200માં બે મળશે. આ બધી સાડીઓ છે એ મલ કોટનમાં અને એની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત 1000 રૂપિયો. મલ કોટનમાં, જે સિલ્ક બેઝ ઉપર મલ કોટન આવે એમાં. અને એનું લુક વાઇઝ તમે પિક્ચર જોઈ શકો. આ રીતનું પ્રીમિયમ ક્વોલિટીનું, સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું વસ્તુ છે. આ પણ તમને ઓફરમાં 1500માં બે સાડી મળશે. આમાં ઘણી બધી વેરાયટી છે, પણ ફરજિયાત બહેનોને બે સાડી લેવાની રહેશે. તો આ પીસ હું તમને ઓપન કરીને બતાવું. રાધા રાણીવાળો લુક છે, હાથીવાળોને, અને આ કલર છે રામા અને મરૂન કલર છે. મરૂન કલરનું કોન્ટ્રાક્ટમાં બ્લાઉઝ આવશે સરસ આ રીતના, આવી રીતના આ એનું બ્લાઉઝ છે. અને આમાં આપણે 3 કલર અવેલેબલ છે. આ છે ગ્રીન અને મરૂન છે, આ રામા ઉપર બ્લુ છે અને આ મેથીયો પીળો અને મહેંદી કલર છે. આ પણ તમારે આમાં હજી ઘણા બધા કલર ડિઝાઇન તમને મળી જશે, પણ ફરજિયાત બે લેવાની રહેશે. 1500ની બે, બધી 1000 વાળી જ છે સાડીઓ.
આ પણ આખી સરસ યુનિક અને અલગ ડિઝાઇન છે. સરસ મિરર વર્કનું કામ આપેલું છે. આ રીતના દોરાના લટકણ છે ફાઇન. આ પણ મલ કોટનમાં પ્રીમિયમ ક્વોલિટીનું સ્ટાન્ડર્ડ વસ્તુ છે અને પ્રાઇસ છે 1000 રૂપિયો. તમને હોલસેલ પ્રાઇસમાં 1500માં બે મળશે, પણ ફરજિયાત બે લેવાની રહેશે બહેનોને. આ છે ગ્રીન અને મરૂન, મરૂન કલરનું સરસ ઝીણી પ્રિન્ટમાં કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે. આ છે મેથીયો પીળો અને લીલો. આ છે ગુલાબી ટાઈપનો મરૂન અને ગ્રીન કલરનું બ્લાઉઝ રહેશે અને આ મહેંદી ટાઈપનો ગ્રીન છે અને મરૂન કલરનું બ્લાઉઝ છે. આ પણ સેમ જ પ્રાઇસની છે આપણે 1500માં બે. આ છે લેરિયામાં ચકલી પોપટવાળા લેરિયા છે. એકદમ સરસ મિરર વર્ક, લટકણ છે, સાથે કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે ફાઇન. આ રીતના લેરિયું છે ચકલી પોપટવાળું. ઇન્સ્ટામાં અત્યારે આની બહુ જ ફેશન ચાલે છે. બેનો ફોટો લઈને આવે છે કે આવું છે તમારી પાસે કલેક્શન. આ મરૂન કલર છે, આમાં બીજો છે મહેંદી કલર. આ પાલવ છે અને આ એનું બ્લાઉઝ છે. આમાં બે જ કલર છે. આ પણ આપણે 1500માં બે. પણ આમાંથી તમે કોઈ આ એક લેરિયું લીધું હોય તો એક બીજી ગાળામાં પ્રિન્ટમાં બીજી સાડી પણ ચોઈસ કરી શકો, પણ તમારે ફરજિયાત બે સાડી લેવાની રહેશે. આપણે વિડીયોમાં કીધું એ પ્રમાણે તમારે બધામાં બે બે સાડી ફરજિયાત લેવાની રહેશે, કારણ કે કોરા સિલ્ક છે 1100માં બે છે, ક્રેપ સિલ્ક છે એ પણ ફરજિયાત બે જ લેવી પડશે, તો જ તમને ડિસ્કાઉન્ટનો લાભ મળશે. એ 1200માં બે છે અને મલ કોટન છે એ 1500માં બે છે. આ ગાળામાં છે, પ્લેન બ્લાઉઝ આવશે. આ રીતનો બીટ કલરનો આખો સાડી છે ગાળામાં અને આ રીતના સરસ એનું બ્લાઉઝ આવશે અને જે રીતના બોર્ડર છે એવું જ સેમ બ્લાઉઝ આવશે પ્લેનમાં, આ રીતના આપણે આગળ જોયું પ્રમાણે. ને આખી સાડી છે એ ગાળામાં છે. એમાં છે એક ઝેરી લીલો છે, એમાં મરૂન બોર્ડર છે અને એક બીજો ગ્રીન છે, એમાં પિંક કલરની બોર્ડર છે. આમાંથી તમે કોઈ પણ લઈ શકો, પણ ફરજિયાત તમારે 1500માં બે લેવાની રહેશે. તમે તમારી રીતના ડિઝાઇન ચોઈસ કરી શકો. આ પણ આપણે મલ કોટનમાં જ છે સાડી. સરસ ડિઝાઇન, કલર પણ બહુ ફાઇન છે. આ પાલવ હતો, આ રીતના મરૂન કલરની બોર્ડર છે, મરૂન પાલવ છે અને અંદર છે ગ્રીન રામા જેવો છે, બ્લુ પણ નહીં ને રામા પણ નહીં, ને મરૂન કલરનું બ્લાઉઝ આવશે કોન્ટ્રાસ્ટમાં આવી રીતના. આ પણ સેમ જ પ્રાઇસમાં છે. આ છે લીલો અને રાણી કલરની બોર્ડર આવશે, એટલે રાણી કલરનું બ્લાઉઝ આવશે. બધી સેમ પ્રાઇસમાં જ છે, 1500માં બે. પણ તમારે ફરજિયાત બે લેવાની રહેશે. ક્વોલિટી બધાની અલગ અલગ છે, પણ બધામાંથી બે બે લેશો તો જ તમને હોલસેલ પ્રાઇસમાં ડિસ્કાઉન્ટમાં મળશે.
આ છે એ એકદમ સરસ ઝીણી પ્રિન્ટમાં છે, ફાઇન. આપણે આ પીસ જે ઓપન કર્યો એ પણ બહુ જ ફાઇન છે. કલર કોમ્બિનેશન અને પ્રિન્ટ બંને સરસ છે. આ છે રામા કલર અને પર્પલ કલરનું ફાઇન ફેન્સીમાં લટકણ છે. ઝીણી પ્રિન્ટમાં આખી સાડી છે અને પાલવ અને બોર્ડર છે રામા કલરની, એટલે બ્લાઉઝ રામા કલરનું આવશે. પાલવ છે પર્પલ કલરનો છે, પર્પલ અને રામા કલરના કોમ્બિનેશનમાં છે. લુક વાઇઝ અને મટીરિયલ વાઇઝ બંને પ્રીમિયમ ક્વોલિટીમાં છે. સરસ કલર કોમ્બિનેશન પણ બહુ જ સરસ છે. આવી રીતના આ રીતના બાંધણીવાળું સરસ બ્લાઉઝ આવશે આમાં. આમાં આપણે 5 કલર અવેલેબલ છે. મેથીયો પીળો અને લીલો છે. આ છે લાલ અને લીલો, આ ગુલાબી અને લીલો છે, આ મરૂન ને લીલો છે અને આ પર્પલ કલર અને રામા કલર છે. આમાંથી તમારે આજે મલ કોટનમાં ઘણી બધી વેરાયટી બતાવી, એમાંથી તમે કોઈ પણ બે ચોઈસ કરી શકો. બધી 1500ની બેમાં જ છે. આ છે ગાળામાં સાડી આખી. એનો પાલવ તમે જુઓ, આખો એન્ટિક છે, સરસ બળદગાડાવાળો પાલવ છે. મિરરનું કામ આપેલું છે, લટકણ છે ફાઇન ફેન્સીમાં. મેથીયો પીળો અને લીલો કલર છે અને ગાળામાં સાડી છે. મલ કોટનમાં સિલ્ક બેઝ ઉપર મટીરિયલ આવશે કોટનમાં અને ગ્રીન કલરનો બોર્ડર છે, એટલે ગ્રીન કલરનું સરસ બ્લાઉઝ આવશે. તો આ રીતના ઝીણી પ્રિન્ટમાં ગ્રીન કલરનું બ્લાઉઝ છે અને ગાળામાં આખી સાડી છે ને આમાં આપણે 6 6 કલર અવેલેબલ છે. આ છે પર્પલ બીટ ટાઈપનો અને મહેંદી કલરની બોર્ડર છે. આ છે મરૂન ટાઈપનો, એમાં ગ્રીન કલરની બોર્ડર છે. આ રાણી ગુલાબી છે, એમાં રામા કલરની બોર્ડર છે. આ ઝેરી લીલો છે, એમાં મરૂન બોર્ડર છે અને રામા કલર છે, એમાં પિંક કલરની બોર્ડર છે. અને આ મેથીયો પીળો અને લીલો પિક્ચર તમે જોઈ શકો. આમાંથી કોઈ પણ સાડી તમે ચોઈસ કરી શકો, પણ તમારે ફરજિયાત 1500ની બે લેવાની રહેશે. વિડીયો છે તમે આગળ ને આગળ શેર કરજો. જે બહેનોને લેવાની જરૂરિયાત હોય એ બહેનો સુધી વિડીયો પહોંચી જાય તો એને ડિસ્કાઉન્ટમાં વસ્તુ સાડીઓ મળી જાય. તો વિડીયોને આગળ શેર કરવા વિનંતી અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. Nidhi Selection ની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે.